જો સોનું ચાંદી ન ખરીદી શકાય તો આ દિવસે માતા લક્ષ્મીને પ્રિય એવી કોડી, કમળ કાકડી, માટીનો કળશ, ગોમતી ચક્ર, મધ, ઘી, શંખ અથવા તો ત્રાંબા પિત્તળના વાસણો વગેરેની ખરીદી પણ કરી શકાય છે. આ દરેક વસ્તુની ખરીદી ધનતેરસના દિવસે કરવાથી સોના ચાંદીની ખરીદી કર્યા જેટલો જ પ્રભાવ ઘરમાં આવે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. તથા કહેવાય છે કે ધનતેરસના દિવસે ઘરમાં નવી સાવરણી ખરીદવી પણ ખૂબ જ શુભ છે. તથા આ દિવસે કયા કાર્યો કરવા સૌથી ઉત્તમ છે, કયા ઉપાયો કરવા કે જેથી માતા લક્ષ્મીની કૃપા આપણી ઉપર બની રહે, આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ વરસતી રહે, જેની સંપૂર્ણ માહિતી અને કથા વાર્તા હવે સાંભળશું. મિત્રો, સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, સારું આરોગ્ય, પુત્ર પૌત્રાદિ, પરિવાર, ધન ધાન્યની પ્રાપ્તિ માટે, ઘરમાં બરકત માટે ધનતેરસના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા, ઉપાસના, મંત્ર સ્તુતિ કરવામાં આવે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શ્રી મહાલક્ષ્મી સ્તુતિ, લક્ષ્મી ચાલીસા, કનકધારા સ્તોત્ર વગેરેના પાઠ કરવામાં આવે છે. આજે માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાથી આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા આપણી પર બની રહે છે. આજે માતા લક્ષ્મી, ભગવાન શ્રી ગણેશ, દેવી સરસ્વતી, આરોગ્યના દેવતા ધન્વંતરીની પણ પૂજા કરી સંધ્યા સમયે દીપદાન કરવામાં આવે છે, જેથી આખું વર્ષ આપણા ઘર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. અન્ન અને ધનની ખોટ નથી આવતી, ઘર સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે અને ઘરમાં કોઈનું અકાળ અકારણ મૃત્યુ નથી થતું. તો મિત્રો, આપણે પહેલાં જાણી લઈએ કે માતા લક્ષ્મીની પૂજા માટે કઈ સામગ્રી લેવાની છે. તો સામગ્રીમાં લેવાનો છે લાકડાનો પાટલો કે પછી બાજોઠ, તેના પર પાથરવા માટે લાલ કે ગુલાબી રંગનું કપડું, ભગવાન શ્રી ગણેશ સાથે રીતિ સીધી માતા લક્ષ્મીની મૂર્તિ, ફોટો કે છબી જે કંઈ તમારી પાસે હોય તે લઈ શકાય. જો કંઈ ન હોય તો ચોખાની ઢગલી કરી તેના પર સોપારી મૂકી અને તેનું સ્વરૂપ માનીને તેની પૂજા પણ કરી શકાય છે. ત્યાર પછી નાડાછડી, કંકુ, ચોખા, નાગરવેલના પાન, સોપારી, લવિંગ, ઇલાયચી, ધૂપ કરવા માટે અગરબત્તી, કપૂર, જે પૂજા કરવાની હોય તે જગ્યાને પવિત્ર કરવા માટે જો તમારી પાસે ગાયનું છાણ હોય તો તે ઉત્તમ રહેશે, અથવા તો ક્યારાની માટી, અને જો એ પણ ન હોય તો ગંગાજળ અથવા ગૌમૂત્ર લેવું. દીવો કરવા માટે રૂની દિવેટ સાથે માતા લક્ષ્મીને અતિ પ્રિય એવી કમળ કાકડી, કોડી, ગોમતી ચક્ર જે ધનતેરસની પૂજામાં જરૂરથી લેવી. સાથે ઋતુના ફળ ભગવાન શ્રી ગણેશને અર્પણ કરવા માટે ધરો, ચંદન, સિંદૂર અને જો મૂર્તિ હોય તો ભગવાનને સ્નાન કરાવવા માટે પંચામૃત લેવું. તથા માતા લક્ષ્મીને પતાશા અતિ પ્રિય છે, આથી પતાશા પણ લેવા. અત્તર, ચાંદીનો સિક્કો અથવા તો સોના ચાંદીના દાગીનાની તમે કે જો કોઈ વસ્તુની ખરીદી કરી હોય તો તે લેવું.
નૈવેદ્યમાં ઋતુના ફળ, મીઠાઈ અથવા તો માતા લક્ષ્મીને અતિ પ્રિય એવી મખાણાની ખીર લેવી તથા દીપદાન માટે 13 દીવા અને એક દીવો ચાર મુખી અથવા તો ચાર વાટવાળો લેવો, જેને યમદીપ કહે છે, તે દીવો પણ સાથે તૈયાર કરી લેવો. તો મિત્રો, આ હતી ધનતેરસની પૂજા માટેની બધી જ સામગ્રી. સાથે સૂકા ધાણા અને ગોળ પણ લેવો. ગોળ એ મીઠાશનું પ્રતીક છે અને સૂકા ધાણા એ સમૃદ્ધિનું પ્રતીક છે. આથી જ માતા લક્ષ્મીની પૂજામાં તથા નવા ધંધાની શરૂઆતમાં કરાતી પૂજામાં, જ્યારે નવું ઘર હોય ત્યારે ગૃહ પ્રવેશ કરે ત્યારે કરાતી પૂજામાં ગોળ ધાણા મૂકવામાં આવે છે. તો મિત્રો, આ હતી ધનતેરસની પૂજા માટે માતા લક્ષ્મીની પૂજાની સામગ્રી. હવે આપણે કરીશું માતા લક્ષ્મીનું પૂજન. મિત્રો, જે સમયે પૂજા કરવાની હોય એ સમયે બધી સામગ્રી પહેલાં તૈયાર કરી લેવી. સ્નાન કાર્યથી અથવા તો હાથ પગ ધોઈ શુદ્ધ પવિત્ર થઈ શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા તથા માતા લક્ષ્મીની પૂજામાં ઘરના દરેક સભ્યોએ એક સાથે મળીને પૂજા કરવી કે જેનાથી માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થશે. તેની કૃપાથી ઘર પરિવારમાં શુભતા મંગલતા બની રહેશે, ઘરમાં સમૃદ્ધિ અને બરકત વધશે. ત્યાર પછી જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી તેના પર ગાયનું છાણ અથવા તો માટીથી લીપણ કરવું. તેના પર લાકડાનો બાજટ કે પાટલો ઢાળવો. તેના પર શુભ સ્વસ્તિક બનાવવું. સ્વસ્તિક એ ખૂબ જ શુભ અને પવિત્ર છે. સ્વસ્તિક કરવાથી આપણા જીવનમાં સુખ અને સૌભાગ્ય આવે છે. આપણા દરેક કાર્યોમાં સફળતા મળે છે. સ્વસ્તિક એ સકારાત્મક ઉર્જાનું સ્તોત્ર છે. પૂજા સ્થાપન કરતા પહેલાં સ્વસ્તિક કરવાથી આપણા જીવનમાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિ વધે છે, ધનમાં વૃદ્ધિ થાય છે. દેવી દેવતાઓના સ્વાગત માટે સ્વસ્તિક કરવામાં આવે છે. તો આપણે માતા લક્ષ્મીને આપણા ઘરમાં પ્રવેશ કરે એ માટે આપણે આમંત્રણ આપવા માટે સૌ પહેલાં સ્વસ્તિક બનાવીશું. આ રીતે લાકડાના પાટલા પર શુભ સ્વસ્તિક બનાવી ત્યાર પછી તેના પર લાલ કે ગુલાબી રંગનું વસ્ત્ર પાથરવું. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવી. કોઈ પણ શુભ કાર્ય કરો, પૂજાપાઠ કરો ત્યારે સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. આથી સૌ પહેલાં આપણે જો ભગવાન ગણેશની મૂર્તિ હોય તો પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવી. ભગવાન શ્રી ગણેશને સ્થાપિત કરી એક બાજુ ચોખાની ઢગલી કરી તેના પર અષ્ટદળ અથવા તો કમળની આકૃતિ બનાવવી, કારણ કે માતા લક્ષ્મી એ કમળ પર બિરાજમાન છે. આથી કમળનું આસન બનાવી તેના પર માતા લક્ષ્મીને બિરાજમાન કરવા. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, ગંગાજળ, પંચામૃતથી સ્નાન કરાવવું અને જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવી. આ રીતે ભગવાન શ્રી ગણેશ અને માતા લક્ષ્મીની સ્થાપના કરવી. ત્યાર પછી હાથમાં પવિત્ર જળ લઈ સંકલ્પ કરવો.
સંકલ્પ કરતા સમયે પોતાનું નામ લેવું કે હું માતા લક્ષ્મી, સરસ્વતી અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરું છું, જેનું ફળ મને પ્રાપ્ત થાય. આ રીતે સંકલ્પ કરી આ પાણી એક બાજુ એક થાળીમાં મૂકી દેવું. ત્યાર પછી કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ લઈ તેમાં થોડા ગંગાજળના ટીપા ઉમેરવા. કળશ પર શુભ સ્વસ્તિક કરી કંઠે સૂત્ર બાંધવું. હાથમાં ચોખા ફૂલ લઈ નવગ્રહનું આવાહન કરી નવગ્રહ સ્તોત્ર બોલવો અને આ સામગ્રી કળશમાં પધરાવી દેવી. ચોખાની કે ઘઉંની ઢગલી કરી તેના પર કળશની સ્થાપના કરવી. નાગરવેલના અથવા તો આંબાના પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું, તેના પર શુભ સ્વસ્તિક બનાવવું. ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, સરસ્વતીને કંકુનું તિલક કરવું. જો તમારી પાસે કેસર હોય તો કેસરનું તિલક પણ કરવું, એ ઉત્તમ ગણાય છે. આ તિલકને સોનાનું તિલક કહે છે. ત્યાર પછી માતા લક્ષ્મી સમક્ષ નાગરવેલનું પાન મૂકી તેમાં ગોમતી ચક્ર, કોડી અને કમળ કાકડી મૂકી તેની પૂજા કરવી. માતા લક્ષ્મીને ગોમતી ચક્ર અને કોડી અતિ પ્રિય છે, કારણ કે કહેવાય છે કે કોડી અને ગોમતી ચક્ર, કમળ કાકડી એ માતા લક્ષ્મીના ભાઈ બહેન છે. આથી તેની પૂજા કરવાથી માતા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે. જે રીતે બહેનને તેના ભાઈ અતિ પ્રિય હોય છે, એવી જ રીતે માતા લક્ષ્મીને કોડી અને ગોમતી ચક્ર અતિ પ્રિય છે. આથી ધનતેરસની પૂજામાં ગોમતી ચક્ર અને કોડી, કમળ કાકડી વગેરે જરૂરથી લેવા. ત્યારબાદ પુષ્પ અર્પણ કરવા. જો કમળનું ફૂલ તમારી પાસે હોય તો તે વધારે ઉત્તમ છે, કારણ કે માતા લક્ષ્મી કમળના આસન પર બિરાજમાન છે, તેને કમળ અતિ પ્રિય છે. તથા જો તમારે આખું વર્ષ માતા લક્ષ્મીને કમળ અર્પણ કરવું હોય તો આજે ધનતેરસના દિવસે સોનીને ત્યાં ચાંદીનું કમળ કે પછી સોનાનું કમળ મળે છે, તે પણ આજે તમે લાવી શકો છો અને ઘરના મંદિરમાં માતા લક્ષ્મી સમક્ષ એ કમળ અર્પણ કરી શકો છો, જેથી આખું વર્ષ માતા લક્ષ્મીને કમળ ચડાવ્યાનું ફળ પ્રાપ્ત થશે. કારણ કે માતા લક્ષ્મીને કમળ અતિ પ્રિય છે, આથી તે પ્રસન્ન રહેશે. આ ઉપાય પણ તમે આજે કરી શકો છો અને આખા વર્ષ માતા લક્ષ્મીને કમળનું પુષ્પ ચડાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરી શકો છો. ભગવાન શ્રી ગણેશને અતિ પ્રિય એવી ધરો ચડાવી પુષ્પ અર્પણ કરવા તથા નૈવેદ્યમાં જે ઋતુના ફળ લીધા હોય તે અર્પણ કરવા, મીઠાઈ અર્પણ કરવી અને ત્યાર પછી લક્ષ્મી સ્તોત્ર બોલવો. ત્યારબાદ ધૂપ દીપ કરી આરતી કરવી. અને કહેવાય છે કે જ્યારે ધનતેરસની પૂજા કરો ત્યારે માતા લક્ષ્મીની આરતી ન કરવી જોઈએ. આદ્યશક્તિની આરતી કે પછી ભગવાન શ્રી ગણેશની આરતી કે પછી જય કાના કાળાની આરતી કરવી, કારણ કે કહે છે કે આરતી પૂર્ણ થયા બાદ દેવ તેના સ્થાનકે જતા રહે છે, પરંતુ માતા લક્ષ્મીને તો આપણે આપણા ઘરમાં સ્થાયી કરવાના છે.
તો તેને આપણે વિદાય નથી કરવાના. આથી આજે માતા લક્ષ્મીની આરતી ન કરીએ તો સારું. મિત્રો, આ એક માન્યતા છે, પરંતુ તમે તમારા ઘરમાં જે પરંપરા હોય એ પ્રમાણે કરી શકો છો. ત્યાર પછી 13 દીવા પ્રગટાવી માતા લક્ષ્મીને 13 દીવા અર્પણ કરવા, જેને દીપદાન કહે. ત્યાર પછી શ્રી સૂક્ત, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્રનો પાઠ કરી પૂજા પૂર્ણ કરવી. આ રીતે પૂજા કરવાથી આપણા પર માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ બની રહેશે. ઘરમાં અન્ન અને ધનની ખોટ નહીં આવે. ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિ સહિત આપણા ઘરમાં શુભતા મંગલતા વરસાવતા રહેશે. શ્રી ગણેશ એ સંકટના હરનારા છે. આખું વર્ષ ઘરમાં કોઈ જાતનો કષ્ટ કે સંકટ નહીં આવે, શુભતા મંગલતા બની રહેશે. તથા આજે માતા સરસ્વતીની પણ આપણે પૂજા કરી તો માતા સરસ્વતી એ વાણીની દેવી છે. આપણી વાણી અને વચનથી કોઈનું મન ન દુભાય એ માટે માતા સરસ્વતીને પ્રાર્થના કરવામાં આવે છે. તેની કૃપા આપણી પર બની રહે, તેનો વાસ આપણી જીભ પર રહે એ માટે પૂજા પ્રાર્થના કરી આરતી લઈ ઘરના સભ્યોને પ્રસાદ વહેંચી દેવો. ઘરના સભ્યો એકસાથે મળીને જો આ રીતે પૂજા કરશો તો માતા લક્ષ્મી ખૂબ જ રાજી થશે, પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે, ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. તો મિત્રો, આ હતી ધનતેરસના દિવસે કરાતી માતા લક્ષ્મીની પૂજન વિધિ. હવે જાણીશું ઉત્થાપન કેવી રીતે કરવું. મિત્રો, આપણે જે પૂજા કરી હોય, સ્થાપના કરી હોય તે આખી રાત રહેવા દેવી, કારણ કે માતા લક્ષ્મી આપણા ઘરમાં કોઈ પણ સમયે પ્રવેશ કરે છે. તેની પૂજા સ્થાપના કરેલી જોઈ તે અતિ પ્રસન્ન થશે અને તે ઘરમાંથી બહાર નહીં નીકળે અને આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરશે. આમ આખી રાત સ્થાપન કરેલું રહેવા દેવું અને સવારે ઉત્થાપન કરવું. માતા લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશની મૂર્તિ ઘરના મંદિરમાં મૂકી દેવી અને જો તિજોરીમાં રાખતા હોય તો તિજોરીમાં મૂકી દેવી. કળશમાં રહેલું જળ આખા ઘરમાં થોડું થોડું છાંટી દેવું. વધેલું જળ વૃક્ષ છોડને રેડી દેવું. શ્રીફળ છે તે વધેરી દેવું અને પ્રસાદ તરીકે વહેંચી દેવો. પૂજા કરેલા ચોખા હોય તેમાંથી થોડા ચોખા લઈ લાલ કપડામાં બાંધી દેવા. તિજોરીમાં જ્યાં ધન રાખીએ છીએ ત્યાં મૂકી દેવા અથવા તો ઘરના મંદિરમાં મૂકી રાખવા. બાકીના જે ચોખા વધે તેને ચકલાને ચણ નાખી દેવા. પૂજા કરેલા પુષ્પ જળમાં પધરાવી દેવા. ગોળ ધાણા છે તેનો પ્રસાદ વહેંચી દેવો અને જે વધેલા ધાણા છે તે ક્યારામાં રોપી દેવા અને નિત્ય તેને જળ સિંચવું. તે ધાણા ઉગી જશે અને જેમ ધાણા વધશે તેમ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. આ રીતે ઉત્થાપન કરવું. મિત્રો, આપણે કોઈ પણ પૂજા કરીએ તો તેની પાછળ દાન દક્ષિણા અવશ્ય કરવી જોઈએ. જો તમે બ્રાહ્મણ પાસે પૂજા કરાવી હોય તો તેને કાચું સીધું અથવા તો રોકડ રકમ આપવી અને જો ઘરે પૂજા કરી હોય તો ઘરમાં રહેલી બહેન, દીકરી કે પછી ઘરની પુત્રવધુ ઘરની કોઈ પણ સ્ત્રી, તેને તમે રોકડ રકમ અથવા તો કોઈ પણ ભેટ સોગાદ આપીને તેમને રાજી કરી શકો છો, કારણ કે તે પણ ઘરની લક્ષ્મી જ કહેવાય છે. જો તે પ્રસન્ન હશે તો ઘરમાં ક્યારેય ધનની ખોટ નહીં આવે. આથી માતા લક્ષ્મીની પૂજા કર્યા બાદ ઘરની લક્ષ્મીને પણ જરૂરથી પ્રસન્ન કરવી. તો મિત્રો, આ હતી ધનતેરસના દિવસે કરાતી માતા લક્ષ્મીની પૂજા વિધિ. હવે જાણીશું ધનતેરસના દિવસે કરવામાં આવતા અમુક એવા ઉપાયો કે જે કરવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરે છે, આપણા ઘરમાં ધનની ખોટ નથી આવતી. મિત્રો, જ્યારે પણ આપણે માતા લક્ષ્મીની પૂજા કરીએ ધનતેરસના દિવસે, ત્યારે ઘરના દરવાજા ખુલ્લા રાખવા, ઘરની તિજોરીના દરવાજા પણ ખુલ્લા રાખવા, જેથી કરીને આપણા ઘરમાં માતા લક્ષ્મી આગમન કરી શકે. આ દિવસે ઘરની સાફ સફાઈ કરી અને પછી જ માતા લક્ષ્મીની પૂજા કરવી, કારણ કે માતા લક્ષ્મીને સ્વચ્છતા અતિ પ્રિય છે. જ્યાં ગંદકી હશે ત્યાં માતા લક્ષ્મી ક્યારેય નહીં આવે. જ્યાં સ્વચ્છતા હશે ત્યાં મા લક્ષ્મી પ્રસન્ન વદે પધરામણી કરશે. આથી ઘરને હંમેશા સ્વચ્છ રાખવું. આજના દિવસે ઘરના ઉંબરે આસોપાલવ કે પછી આંબાના પાન કે પછી ફૂલનું તોરણ બાંધવું, ઘરને સુશોભિત કરવું, ઘરના આંગણાની બહાર સુંદર રંગોળી બનાવી સાથિયા પૂરવા અને દીવા પ્રગટાવવા, કારણ કે માતા લક્ષ્મીને સુંદરતા અતિ પ્રિય છે. આથી ઘરને સુંદર સુશોભિત કરવું. આજે ધનતેરસના દિવસે ઘરના રસોડે દૂધ, સાકર અને ચોખામાંથી બનેલી ખીર બનાવવી અથવા તો મખાણાની ખીર બનાવવી, કારણ કે માતા લક્ષ્મીને ખીર અત્યંત પ્રિય છે. આથી જ દર શુક્રવારે અને પૂર્ણિમાના દિવસે આપણે ઘરના રસોડે ખીર બનાવીએ છીએ અને સહપરિવાર સાથે જમવી. આથી પરિવારમાં સંપ અને એકતા વધશે. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિનું વરદાન આપશે. કહેવાય છે કે માતા લક્ષ્મી જ્યારે પ્રગટ થયા ત્યારે તેની સાથે અમૃત કુંભ હતો. કુંભ એટલે કળશ. આથી આજના દિવસે ત્રાંબા કે પિત્તળના વાસણની પણ ખરીદી કરવી. કહે છે કે આજે જે કોઈ વસ્તુની ખરીદી કરો તેમાં 13 ગણી વૃદ્ધિ થાય છે. આથી આજે સોના ચાંદીની ખરીદી કરવાનું મહાત્મ્ય છે. પરંતુ જો તમે સોના ચાંદીની ખરીદી ન કરી શકો તો એવી ઘણી બધી વસ્તુ છે કે જેનું મૂલ્ય સોના ચાંદી જેટલું જ ઉત્તમ છે. આથી આજે નમકની ખરીદી કરવી, કારણ કે નમકમાં જીવનના બધા જ રસ આવી જાય છે. નમક એટલે કે સબરસ. આજે જો સોના ચાંદીની ખરીદી ન થઈ શકે તો સબરસની ખરીદી કરવી એ ઉત્તમ છે. આજે સાવરણી પણ ખરીદવી, કારણ કે સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો છે. આથી સાવરણીની ખરીદી કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થશે. ધનતેરસના દિવસે સોનું ચાંદી ન ખરીદી શકાય તો કોડી, ગોમતી ચક્ર, અને કમળ કાકડીની ખરીદી કરવાથી તેનું મૂલ્ય સોના ચાંદી જેટલું જ રહે છે. કહેવાય છે કે ગોમતી ચક્ર, કોડી અને કમળ કાકડી એ માતા લક્ષ્મીના ભાઈ બહેન છે. તેનું સ્થાન માતા લક્ષ્મીના હૃદયમાં રહેલું છે. માતા લક્ષ્મીને તે અત્યંત પ્રિય છે. આથી આજના દિવસે કમળ કાકડી, કોડી અને ગોમતી ચક્રની ખરીદી કરવી તથા આ દિવસે ધનવેલ ઘરમાં લાવી શકાય છે, કારણ કે ધનવેલમાં માતા લક્ષ્મીનો વાસ છે. આજે ઘરમાં ધનવેલ લાવી તેને રોપી તેમાં નિત્ય જળ સિંચવું. જેમ ધનવેલ વધશે તેમ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ વધતી જશે. આથી આજે ધનવેલ પણ ઘરમાં લાવી શકાય. તથા આપણા ઘરમાં સ્ત્રી રૂપે આપણી બહેન, દીકરી, પત્ની જે કોઈ સ્વરૂપ હોય તે લક્ષ્મીનું જ સ્વરૂપ છે, જેને ગ્રહ લક્ષ્મી કહેવામાં આવે છે. તેને પ્રસન્ન કરવાથી પણ માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આથી આજના દિવસે ઘરની લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તેને ગમતી ચીજ વસ્તુ લાવીને આપવી અથવા તો રોકડ રકમ કે પછી તેને મનપસંદ સોના ચાંદીના ઘરેણાં આપવા, જેનાથી ઘરની લક્ષ્મી રાજી થશે, પરિવારમાં શુભતા મંગલતા બની રહેશે. આમ ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરની લક્ષ્મીને પણ જરૂરથી પ્રસન્ન કરવી, તો જ માતા લક્ષ્મી પ્રસન્ન થશે. ઘરની લક્ષ્મીમાં જ માતા લક્ષ્મીનો વાસ રહેલો છે. તો મિત્રો, આ હતું ધનતેરસની પૂજન વિધિ, મુહૂર્ત, આ દિવસે કરવાના ઉપાયો. અને હવે સાંભળશું માતા લક્ષ્મીની માનસ પૂજા. જો કોઈ કારણસર તમે આજના દિવસે માતા લક્ષ્મીની પૂજા નથી કરી શકતા તો તમે આ રીતે માનસી પૂજા કરીને પણ માતા લક્ષ્મીની પૂજા કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આ પૂજા સમયના અભાવે તમે કરી શકો છો. માનસી પૂજામાં તમારે પૂજન કરતી વખતે ફક્ત મનમાં કલ્પના ભાવના જ કરવાની હોય છે. જેમ કે મહાલક્ષ્મીમાં કમલ સ્થિત સર્વ આભૂષણોથી સુશોભિત, જમણા નીચેના હાથમાં પાત્ર, ઉપરના હાથમાં કૌમાદિક ગદા, ડાબા નીચેના હાથમાં શ્રીફળ, ઉપરના હાથમાં ઢાલ છે, કપાળમાં ચાંદલો, લાલ રંગની સાડી અને લીલી કજ્જુકી ધારણ કરેલ છે. તેમની મૂર્તિ કે છબી મનોચક્ષુ સમક્ષ જોવી. પછી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિની જે જે ક્રિયાઓ બતાવેલી છે, આપણે જે જે વિધિ કરતા હોઈએ તે મનમાં કલ્પના કરવી, તેની ભાવનાત્મક રીતે ક્રિયાઓ પૂર્ણ કરવી. ખરેખર તો માતા લક્ષ્મીને કોઈ વસ્તુની જરૂર નથી, તે તો ભાવનાના ભૂખ્યા છે. પણ મનમાં શ્રદ્ધા હોય અને તમારા હૃદયની ખરી ભાવના હોય તો માનસી પૂજા પણ અવશ્ય ફળે જ છે. આ રીતે મનમાં ભાવ લાવીને તમે માતા લક્ષ્મીની પૂજા કરતા હોય તેવા ભાવ સાથે માની પૂજા કરવી. પ્રાતઃ સમયે તારું સ્મરણ કરતા સઘળા દુઃખો ટળી જાતા હે માતા, દીન દુખિયાની તું વહારે જાતી, પળમાં ધનવાન કરી તું જાતી.
જે જે લોકો તારી સાધના કરતા ધન દૌલતથી તેને વંચિત રહેતા, દિવાળીના દિવસે તારું પૂજન થાતું, વરસ આખું એનું સુખમાં જાતું, દુઃખ દારિદ્ર કદી એની સામે ન જોતું, એવી તું દયાની દેવી લક્ષ્મી માતું. રાજાને તું પળમાં રંક બનાવે, ગરીબને પળમાં રાય બનાવે, એવી તારી માયા અનોખી, સમજમાં ન આવે તુજ લીલા અનોખી. બોલો લક્ષ્મી માતાની જય. તો મિત્રો, આ હતી ધનતેરસના દિવસે કરવામાં આવતી માતા લક્ષ્મીની પૂજા, આ દિવસે કરવામાં આવતા ઉપાયો અને મા લક્ષ્મીની માનસિક પૂજા કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય મા સરસ્વતી જરૂર લખજો. ચેનલ પર જો તમે નવા છો, વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, ધનતેરસનો આ દિવસ તમારા માટે શુભતા મંગલતા લાવે, માતા લક્ષ્મીની કૃપા તમારા પર હર હંમેશા બની રહે, ક્યારેય અન્ન અને ધનની ખોટ નહીં આવે, આખું વર્ષ તમારું સુખ સમૃદ્ધિમાં પસાર થાય, ધંધામાં પ્રગતિ થાય, ઘરમાં બરકત વધે તથા તમારા ઘરની ગ્રહલક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.